Hello guys, welcome back to my new episode. आज के नए एपिसोड में आप सभी का तहे दिल से स्वागत है। दोस्तों, અત્યારે અમે ઘરે આજે બનાવવાને છે ભાઈ મેંગો રાઈસ. જો કે મારા ભાઈએ એક વિડીયો જોઈ છે અને મેંગોની જેટલી પણ રેસીપી છે અમે બનાવવાનો ટ્રાય પૂરેપૂરો કરશું. તો મારો ભાઈ બનાવશે, હા,
હા મિત્રો, આજે અમે બનાવવાના છે મેંગો રાઈસ, બરોબર ને?
મેંગો રાઈસ, બરાબર.
હમ
તો હું તમને બધી સામગ્રી બતાવી દઉં કે ભાઈ એમાં રેસીપીમાં શું શું જોઈએ છે. તો મિત્રો, આ જોઈ લો ભાઈ, લસણ આદુની પેસ્ટ છે અને આમાં જીરું દાણા પણ નાખેલા છે અને સાથે લીલા મરચાં, મીઠી લીમડીના પાન અને ગોરા છે ભાઈ મગફળીના અને કેરી. અને જોઈ લો ભાઈ, અમે પહેલા જ ભાત એકદમ રેડી કરી દીધા છે, રાઈસ ચાવલ. શું કેવું ભાઈ? અને મારો ભાઈ ભાઈ આજે બનાવશે રેસીપી મારો ભાઈ.
मैंगो चावल, आम चावल बनाने वाले हैं हम।
હા, કોણ બનાવશે? અચ્છા, અને ટેસ્ટ કરશે ડાયાલાલ.
मैं
ટેસ્ટર,
ઠીક હે.
और मेथी डाल रहे हैं।
સો ગાઈસ, ફાઇનલી ભાઈ મેંગો રાઈસ એકદમ તૈયાર થઈ ગયા છે અને મિત્રો જમવા માટે પણ રેડી થઈ ગયા છે.
યસ, તમે જોઈ શકો.
યસ,
હા, જોઈ લો ભાઈ, ડાયાલાલ, હાર્દિકભાઈ અને બેન્ચ કુમાર.
લાઈક करना, शेयर करना, સબસ્ક્રાઇબ करना।
Thank you ભૈયા.
Thank you.
તો ચલો ભાઈ, જલ્દીથી.
લાઈક करो, शेयर करो, लाइक करो, शेयर करो, सब्सक्राइब करो।
And subscribe करो।
मिल रहे हैं पिज्जा वीडियो, बाय बाय।
तुम्हारा परिवार
વિક્રમભાઈએ બહુ ઉતાવળ કરી દીધી, પરંતુ ભાઈ ચલો ભાઈ ફટાફટ આપણે નીકાળી દઈએ અને બધા મસ્ત મજાનું જમી લઈએ mango rice. So guys, finally ભાઈ મેંગો રાઈસ રેડી થઈ ગયા છે અને મોંમાં પાણી પણ આવી રહ્યું છે. જુઓ ભાઈ, બધા બેસી ગયા છે જમણવાર માટે. ચલો બધાને આપણે ફટાફટ નીકાળીને આપી દઈએ અને બધા ટેસ્ટમાં એને જણાવજો ભાઈ કેવા બન્યા છે.
ઓય
એટલા ચલો, દહીં દહીં નથી ખાવું?
દઈ
એક કામ કરો, એક કામ કરો,
એટલું મમ્મી દહીં લે ને મમ્મી તો ના સારું.
તૈયાર છો બંને?
યસ.
યસ.
ભૂખ લાગી છે?
હા.
સરસ સરસ.
ડેનિશ કુમાર રેડી?
હા.
ચલો ખાઈને જણાવો ભાઈ કેવી આવી છે મેંગો રાઈસ.
હા.
ચલો હું પણ એટલામાં ટેસ્ટ મારી દઉં એક. હમ હાર્દિકભાઈ એક નંબર આવી છે ભાઈ. આ જે મિત્રો અમારો વિડીયો જોઈ રહ્યા છે એ મિત્રો પણ ઘરે ટ્રાય કરો, કારણ કે ભાઈ જોરદાર આવી છે મેંગો રાઈસ.
ખરા ને?
કેવી આવી છે?
સુપર.
મસ્ત.
ભાવ છે કે
હા.
હો, સુપર બની છે.
ભાઈ? હમ
ઘરે પણ બનાવજો, સારી લાગશે.
આ વિડીયો જોઈને બરોબર.
હા,
અને ભાઈ આમાં દહીં નાખ્યું છે એટલા માટે ટેસ્ટ એકદમ દુગણો થઈ ગયો છે. હવે હાર્દિકભાઈ જાતે બનાવી છે તો હાર્દિકભાઈ જાતે ખાઈને જણાવશે કે ભાઈ કેવી આવી છે.
સુપર આવી, સુપર, એકદમ ડિલિશિયસ આવી છે, મજા આવશે ખાવાની ખરેખર.
ઠીક,
તમે પણ આ વિડીયો જોઈને બનાવજો, ખરેખર મજા આવશે ખાવાની. અને ઉનાળામાં તો આ વસ્તુ ખાવી જ જોઈએ, કારણ કે ઉનાળામાં અત્યારે ગરમી હીટવેવ ચાલુ છે. જો આ બધું ખો તો તમારે ગરમી ઓછી લાગે. બરોબર ભાઈ કુમાર?
ઓકે હાર્દિકભાઈ, મજા આવે છે ને ડાયાલાલ?
ઓકે.
મજા આવે છે.
હા.
ડેનિશભાઈ
મસ્ત બની, એકદમ મસ્ત.
હા, મસ્ત બની રહ્યો.
ઓકે ઓકે જમી લો. સો ગાઈઝ અત્યારે ભાઈ અમે જમીને ચાલવા માટે નીકળી ગયા છીએ અને આજે ભાઈ ફાઇનલ છે આઈપીએલની અને અમે ડ્રીમ ઇલેવન પર મેચ લગાવી દીધી છે. હું તમને અત્યારે મારું ડ્રીમ ઇલેવનનું સિસ્ટમ બતાવું ભાઈ કેટલા પહોંચ્યું છે. જોઈએ ભાઈ કેટલા પોઈન્ટ મળે છે. બસો સિત્તોતેર પોઈન્ટ થયા છે. કેપ્ટનને મેં કોઈ રમ્યા છે કે નહીં રમ્યા? હા, કેપ્ટન ક્લાસેન રમે તો સર હજુ. વાઇસ કેપ્ટન પેટ ક્યુમિન્સ રાખ્યો છે. ચલો ભાઈ ફાઇનલ રિઝલ્ટ તો કાલે જ મળશે. જોઈએ ભાઈ કરોડપતિ બનાવે છે કે નથી બનાવતો. તો સો ગાઈઝ તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ નવા વિડીયોમાં ઓર નવા અંદાજમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.